દોસ્તો, આજે આપણે આવી ગયા છીએ કામે મોરથલ મુકામે. તો મિત્રો, આપણે લેવલ આપણું કામ આવી ગયું છે. હવે આપણે આપણે ભરવાનું છે, બીમ ભરી નાખ્યા છે. તો મિત્રો, આજે આપણે બ્લોક બનાવવાનું ચાલુ કરી છે. તો કામ કેવું લાગે મિત્રો? તો મિત્રો, કામ કેવું સારું લાગે તો લાઈક કરજો, કમેન્ટ કરજો, શેર કરજો. આનો થ્રીડી પણ આપણે થોડા દિવસોમાં લાવી દઈશું, તો કે વિડીયો દ્વારા તમને બતાવી દઈશું. ફૂલ થ્રીડી આવવાનું છે. બધું નકશા પ્રમાણે કામ કરેલું છે. અંદરનો લુક તમને બતાવી દઉં. આ છે આપણે એક બેડરૂમ, જો કે દસ બાય બારનું. આ છે આપણે પૂજા રૂમ, ત્રણ બાય સાત. આ છે રસોડું, કિચન, જો કે એક ઓર બેડરૂમ है, एक और और ये फुल है हॉल. ગાઈસ, નકશો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અમારી ચેનલને.